નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ ફોરપી ઘાટ છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો ફોરપી ઘાટ છે અને ડબલ માટે સ્પેશિયલ ફોરપી ઘાટ છે. ડબલના હીરા બનાવવા માટે સ્પેશિયલ આ ફોરપી ઘાટ છે. સાઇઝની વાત કરી દઈએ તો એકાણુંથી બાણુંની સાઇઝ છે. વ્હાઇટ હીરા છે, એકાણુંથી બાણુંની સાઇઝ છે ફોરપીની. ને આની અંદર બે પાંચ ટકા શેડના હીરા આવશે અને અમુક હીરાની અંદર સાઈડ ઝીરમ જરા જરા આવશે, બાકી ક્લીન હીરા છે. ને ભાવની વાત કરીએ તો નવ હજાર રૂપિયા કેરેટનો ભાવ છે અને સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા પરથી તમે ઓનલાઈન મગાવી શકશો અને ઓછામાં ઓછું એક કેરેટ મળશે ને એનાથી વધુ જેટલું જોવે એટલું મળી શકશે. ને બીજું, ગુજરાત બહાર આપણે મેકલતા નથી, ફક્ત ગુજરાતમાં જ મળશે અને કોઈ પણ જગ્યા ઉપર તમે ગુજરાતની અંદર જોવે તો મળી જશે. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારે એડ્રેસ મોકલવાનું છે અને કોલ ન કરતા. બીજા દિવસે નવ વાગ્યે તમને આ મળી જાય. કેશ ઓન ડિલિવરીમાં મળી જાય, એટલે તમે આંગળીયા ઓફિસે પેમેન્ટ આપશો તો પણ થઈ શકશે ને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ થઈ શકશે, બંનેમાં મળી શકશે. અને સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. બે વખત વિડીયો જોઈ લેજો. જો તમારા ફોરપી ઘાટ કામનો થતો હોય તો બે વખત વિડીયો જોઈ જોજો. ડબલ બનાવવા માટે સ્પેશિયલ છે અને આમાં સરેરાશ એકાણુંથી બાણુંની સાઇઝ છે. આની અંદર બધો નંબર છે કે બધા પાના ભેગા છે, એકનું પાનું, બેનું પાનું, ત્રણનું, ચારનું, બધા પાના સરેરાશ એકાણુંથી બાણુંની સાઇઝ થાય છે. આપણે કાઢી છે આમાં. એટલે આ રીતનો ફોરપી ઘાટ છે. ખાસ ડબલ માટે સ્પેશિયલ ઘાટ ગણાય, ડબલમાં બનાવવા માટે સ્પેશિયલ ગણાય. ને ભાવ નવ હજાર રૂપિયા કેરેટનો, નવ હજાર રૂપિયા કેરેટનો. ઓછામાં ઓછું તમે એક કેરેટ લઈ શકશો, એક કેરેટ પ્લસ લઈ શકશો, એક કેરેટ માઇનસ નહીં મળે. એટલે એક કેરેટની ઉપર તમારે ગમે એટલું જોવે એટલું મળી શકશે. એટલે બે વખત વિડીયો જોજો, કામનું થતું હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને કોલ ન કરતા. તમને એમ થાય કે મારા કામનું થાય છે તો વોટ્સઅપ ઉપર મને મેસેજ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.